બોડીયા ગામમાં વોશિંગઘાટનું પ્લાસ્ટર અને ઉપર પારાપીટનું કામ ચાલુ કરવામાં આવેલું છે. આજે તારીખ નવ ત્રણ પચીસ ગુરુવારના રોજ ચાલુ કરવામાં આવેલું છે. તો આ બેલાના બાંધકામથી વોશિંગઘાટ બનાવેલો છે શ્રીમાન કન્સ્ટ્રક્શનમાં. એટલે આજે અમે અહીંયા પ્લાસ્ટર કરવા આવ્યા છીએ. ઉપર પાળી તોડે છે સ્લેબની, પાળી તૂટી જાય પછી સીધી એને પારાપીટ બનાવવાની છે. પાણીના જે ક્યારા ભર્યા હોય પાળી તોડે છે ને, વાહિદભાઈ પાળી તોડવાનું કામ ચાલુ કરે છે. આગળ માલ બનાવશું. આવડો હોલ બોલાવેલો છે, બેલાનું ફરતું બાંધકામ છે. તો આ ટાઈપનો આવડો હોલ બનાવ્યો વોશિંગ ઘાટનો. આ ફરતી દિવાલ છે, આ અંદર બહાર પ્લાસ્ટર કરવાનું. અત્યારે આ પારાપીટ થઈ જાય ને પછી આ ભાઈ જૂની ઈંટો કાઢે છે ઉપર પારાપીટમાં વાપરવા. આ જૂનો વોશિંગ ઘાટ છે બોડીયા ગામમાં. આ ભાઈ જો એ સ્પેશિયલ તોડફોડનું જ કરે, બોડીયા ગામમાં કરે. કોઈને જરૂર હોય તો એ કહેજો તોડફોડને. તો વાહિદભાઈ માલ બનાવે છે, હનીફભાઈને અમદા અંબાવે છે. અહીંયા પારાપીટ થાય છે. ઓલો જો નીચે ઈંટું હરખી સાફ કરજે, હોય હરખી કરજે સાફ, ઈંટો પાડી હરખી સાફ કરજે, બસ એમ બોલમાં કાંઈ બસ નાખ આ બાજુ. આ મહેંદીનું ઝાડવું છે, મોટી જબર મહેંદી છે જૂના વોશિંગ ઘાટમાં. ઉપર ઈંટો મેં હારી બધી. આમાં પાણીનો ટાંકો છે, બોડીયા ગામ છે, આ રસ્તો છે, આમાં તળાવ છે, જેસીબી હાલે, પાણી ભર્યું ભડકે. પાણીનો અમારે કૂવો હતો, અમારે માલ બનાવવા હતો, કાંઈ બાજુમાં કૂવો છે, એમાં પાણી લેતા હતા મોટર મોટર મૂકીને. આ પાણીનું તો બહુ સારું હતું, પાણી પાયો ખૂબ, નાહ્યાય ખૂબ તડકામાં. ધાબા ઉપર પાણીને એમાં કામ કરતા એટલે પાણી સીધે ડોલ જ ધાબા માથે બેઠા.